હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 10 વિષય ગુજરાતી પાઠ 1 વૈષ્ણવજન. પાઠ 1ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 1 વૈષ્ણવજન. સૌપ્રથમ વિભાગ બી જોઈએ. તેની અંદર અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખવાના છે. અ સાથે બ ને જોડવાનો છે. 1 વૈષ્ણવજન જે પદ છે તેથી ખાનામાં 1 લખીશું અને પદ સાથે જોડીશું. બીજું છે આદિકવિનું બિરુદ જે નરસિંહ મહેતાને મળ્યું હતું તેથી ડ સાથે જોડવાનો છે. ત્યારબાદ બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. 1 નરસિંહ મહેતાના પદોમાં ખાલી જગ્યાની વાણીનું ભાષા બળ છે તો ઉપનિષદની વાણીનું. 2 વૈષ્ણવજન એટલે ખાલી જગ્યા તો વિષ્ણુનો ઉપાસક. 5 સકળ લોકમાં સહુને વંદે. 6 ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તાર્યા રે. ત્યારબાદ ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર 7, નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ કયા નામથી ઓળખાય છે? તો નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ પદના નામથી ઓળખાય છે. 8 નરસિંહ મહેતાના પદો કયા નામે જાણીતા છે? તો પ્રભાતિયા તરીકે જાણીતા છે. 9 વૈષ્ણવજન કાવ્ય કોને અતિપ્રિય હતું? તો ગાંધીજીને અતિપ્રિય હતું. 10 વૈષ્ણવજન બીજા પર ઉપકાર કરે છતાં પણ તેનામાં કયો ભાવ જાગતો નથી? વૈષ્ણવજન બીજા પર ઉપકાર કરે છતાં પણ તેનામાં અભિમાનનો ભાવ જાગતો નથી. 11 વૈષ્ણવજન કોને વંદન કરે છે? વૈષ્ણવજન સકળ લોકમાં સહુને વંદન કરે છે. 12 નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? નરસિંહ મહેતા વૈષ્ણવજનની માતાને ધન્ય માને છે. 13 રામ નામ શું તાળી રે લાગી પંક્તિનો શો અર્થ થાય છે? વૈષ્ણવજનનું ચિત્ત રામનામની ધૂનમાં તન્મય હોય છે. 8 મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? મોહમાયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. 15 નકાર માટે કવિએ કયા કયા શબ્દ પ્રયોજ્યા છે? નકાર માટે કવિએ ન, નવ જેવા શબ્દ પ્રયોજ્યા છે. 16 નરસિંહ મહેતાના પદો કયા છંદમાં રચાયેલા છે? નરસિંહ મહેતાના પદો અંત્યાનુપ્રાસ છંદમાં રચાયેલા છે. ત્યારબાદ ડ નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપો. 17 નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? જે સકળ લોકમાં સહુને વંદે માટે વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન, વચન અને ચારિત્ર્ય નિર્મળ છે એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. સવાલ નંબર 18, પરસ્ત્રી જેને માતરે એવું નરસિંહ મહેતા શાથી કહે છે? પરસ્ત્રી જેને માતરે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિએ વ્યક્તિ કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. અહીંયા પરમાત્માની જગ્યા પરસ્ત્રી એમ લખો.
તે પરસ્ત્રીને માતા ગણે છે. 19. વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો કયો ગુણ તમને સૌથી વધારે ગમ્યો? સાથી. તો હું લખીશ, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો ઉપકાર કરવાનો ગુણ મને વધારે ગમ્યો, કારણ કે વૈષ્ણવજન બીજાના દુઃખ દૂર કરવામાં પોતાની જાતને સમર્પિત કરે છે. એ વ્યક્તિ બીજાના દુઃખો દૂર કરી કશુંક કર્યાનો ભાવ કે ઉપકારનો ભાવ પોતાના મનમાં પ્રગટ થવા દેતો નથી, એટલા માટે મને વધુ ગમ્યો. 20. કવિના કહેવા પ્રમાણે કેવી વ્યક્તિના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે? જે વૈષ્ણવજન મોહમાયાથી પર હોય છે, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે, અહીંયા છે ભૂલ થઈ હતી તે શકશો, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે, જેનામાં લોભ કે છળકપટ ન હોય, જેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં લીન હોય, તેવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે. ઈ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. 21. કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ કહે છે કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળકપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો છે. તેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં જ લીન હોય છે. આ વૈષ્ણવજન મોહમાયાથી પર અને પોતાની જાતને બીજાના દુઃખો દૂર કરવામાં સમર્પિત કરનારો હોય છે. આથી કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ કહે છે. ત્યારબાદ 22. વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્યો જણાવી તેનું મહત્વ સમજાવો. વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્યો આ મુજબ છે: ભલાઈ, નિરાભિમાન, પવિત્રતા, સત્યનિષ્ઠા, સમાન દ્રષ્ટિ, પરોપકાર, નિલોભીપણું, નિકપટી, નિર્મળતા, વૈરાગીપણું વગેરે. આ મૂલ્યો થકી જ વ્યક્તિ કે માણસ પોતાનો વિકાસ સાધી શકે છે. સારા નાગરિક ઘડતરના નિર્માણમાં આ મૂલ્યો સમાન પાયા સમાન છે. 23. નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના કયા કયા લક્ષણો વર્તાવ્યા છે? વૈષ્ણવજનનો સામાન્ય અર્થ વિષ્ણુ ભગવાનની ઉપાસના કરનાર વિષ્ણુ ભક્ત થાય છે. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ વૈષ્ણવજન એટલે સમજણો માણસ, સાચો માણસ. વૈષ્ણવજન બીજાની પ્રીતને આત્મસાત કરીને તેને મદદરૂપ થાય છે. તે નમ્ર હોય છે, જગતમાં સૌને વંદન કરે છે. તે કોઈની નિંદા કરતો નથી. જગતમાં સૌને સમાન દ્રષ્ટિથી જુએ છે. તે પરસ્ત્રીને માતા સમાન દ્રષ્ટિથી જુએ છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. 24. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. 1. સમદ્રષ્ટિ, તો સાચી થશે સમદ્રષ્ટિ, જે અહીંયા લખવાની છે. બીજું છે તૃષ્ણા, તેની અંદર સાચું થશે તૃષ્ણા, અહીંયા લખશું. ત્યારબાદ સવાલ નંબર 25 અ, નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. દ્રષ્ટિ 10 વત્તા ટી, તૃષ્ણા તો તૃષ વત્તા ના આ લખીશું. અહીંયા મારે લીટી થઈ છે, તમારે તૃષ વત્તા ના લખવું. 3 વ્યાપ તો વી વત્તા આપ તો વ્યાપ. ત્યારબાદ બ નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. નીસ વત્તા ચલ તો નિશ્ચલ. 2 નીર વત્તા મળ તો નિર્મળ થશે. ત્યારબાદ સવાલ નંબર 26, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. 1 વૈષ્ણવજન કર્મધારય સમાસ, તેને નીચે લીટી કરીશું. 2 રામનામ તો દ્વંદ્વ સમાસ, તેને નીચે લીટી કરીશું. 3 સમદ્રષ્ટિ તો કર્મધારય સમાસ, તેને નીચે લીટી કરીશું. 4 પરસ્ત્રી તો કર્મધારય સમાસ. 5 પરધન તો કર્મધારય સમાસ. 6 કામ ક્રોધ તો દ્વંદ્વ સમાસ. 7 નરસિંહ તો તત્પુરુષ સમાસ થશે. ત્યારબાદ સવાલ નંબર 27, નીચેના શબ્દના જોડણી ભેદ થતા અર્થભેદ. નીંદવું અને નીંદવું, તો નીંદવું એટલે નિંદા કરવી અને નીંદવું એટલે ઘાસ દૂર કરવું. ત્યારબાદ 28, નીચેના શબ્દોમાંથી પ્રત્યય શોધી જણાવો. આઈ કયા પ્રત્યય તરીકે લાગે છે? તો પર પ્રત્યય. 2 અભિમાની તો પર પ્રત્યય. 3 વર્ણલોભી તો પૂર્વ પ્રત્યય. 29 નીચેના શબ્દના સમાનાર્થી શબ્દ. અભિમાન તો ઘમંડ, દ્રઢ તો મજબૂત. 3 તન તો શરીર, સકળ તો બધું, નિંદા તો ટીકા, જીહવા તો લોલક. 7 કયા શબ્દ જનની શબ્દનો સમાનાર્થી નથી? તો અહીંયા ભગીની શબ્દ, અહીંયા લખીશું ભગીની, જે જનનીનો સમાનાર્થી નથી, તેથી અહીંયા ભગીની લખીશું. ત્યારબાદ સવાલ નંબર 30, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. 1 અભિમાન ભાવવાચક સંજ્ઞા, 2 પીડા તો ભાવવાચક સંજ્ઞા, 3 જનની તો જાતિવાચક સંજ્ઞા, 4 તૃષ્ણા તો ભાવવાચક સંજ્ઞા, 5 મોહ તો ભાવવાચક સંજ્ઞા થશે. ત્યારબાદ નીચે આપેલી સંજ્ઞાઓને બાજુના કોષ્ટકના યોગ્ય ખાનામાં ખરાની નિશાની કરવાની છે. વૈરાગ્ય તો ભાવવાચક સંજ્ઞા, કામ તો ભાવવાચક સંજ્ઞા, ક્રોધ તો ભાવવાચક સંજ્ઞા, દર્શન તો ક્રિયાવાચક સંજ્ઞા, કુળ તો સમૂહવાચક સંજ્ઞા, માયા તો ભાવવાચક સંજ્ઞા, નરસિંહ તો વ્યક્તિવાચક સંજ્ઞા થશે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર 31, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તાળી લાગવી તો લગન લાગવી. 2 71 કુળ તારવા તો બધા પૂર્વજોનો ઉદ્ધાર કરવો. 32 નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ. 1 સર્વ તરફ એક સમાન નજર તો સમદ્રષ્ટિ. 2 સંસાર પ્રત્યે મોહ માયા ઉઠી જવી તે વૈરાગ્ય. 3 જે લોભી નથી તેવું નિર્લોભી.
ત્યારબાદ સવાલ નંબર 33, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. 1 ઉપકાર તો અપકાર, 2 નિંદા તો વખાણ, 3 અભિમાન તો નિરાભિમાન, 4 દ્રઢ તો ઢીલું, 5 નિશ્ચલ તો અનિશ્ચલ, 6 સમ તો વિષમ, 7 વૈરાગી તો સંસારી, 8 લોભી તો નિર્લોભી, 9 કપટ તો નિષ્કપટ, 10 વૈરાગ્ય તો સાંસારિક. ત્યારબાદ સવાલ નંબર 34, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. 1 આણે તો લાવે, કાચ તો ચારિત્ર, ભણે તો કહે, વાચ તો વાણી, દર્શન તો દર્શન, તીરથ તો તીર્થ, ઝાલે તો પકડે, કેની તો કોણી. સવાલ નંબર 35, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. 1 જીહવા થકી અસત્ય ન બોલે, તો અસત્ય એ ગુણવાચક વિશેષણ છે. 2 વૈષ્ણવજન 71 કુળ તારે, તો 71 તે સંખ્યાવાચક વિશેષણ છે. 36, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. પરધન નવ જાલે હાથ, તો જાલે એ રીતિવાચક વિશેષણ છે. 37, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો એટલે કે વ્યંજન અને સ્વર છૂટા પાડીને લખવાના છે. 1 વૈષ્ણવ તો વ વત્તા ઐ વત્તા શ વત્તા ણ વત્તા અ વત્તા વ. આવી રીતે આપણે દરેક શબ્દના ધ્વનિ ઘટકો સ્વર અને વ્યંજન છૂટા પાડીને લખીશું. અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 10ની ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 10 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.